અરે પ્રભુ, આપનો ગુનેગાર હું છું તો પ્રભુ મને માફ કરો.
અરે ભક્તને માટે હું સદા આધીન છું. અરે ભક્તરાય, આટ આટલી કષ્ટી ભોગવવાનું અને અહીં સુધી પહોંચવાનું કારણ?
અરે પ્રભુ, આપ તો અંતર્યામી છો, જાણો છો તો શા માટે મને પૂછો છો?
અરે ભક્તરાય, હું તમારા મુખેથી સાંભળવા માંગુ છું.
અરે પ્રભુ, એક પરમાર્થ માટે, અરે પ્રભુ, એક સ્વાર્થ માટે હું ભટકી રહ્યો છું.
તમારો પરમાર્થ શું?
અરે પ્રભુ, પરમાર્થ એટલે ધર્મા નામનો રાક્ષસ બાર બાર ગાઉ માથે પશુ પંખી પણ નથી જવા દેતું. અરે પ્રભુ, મક્કા મદીના પીરો આવી હિન્દુ પાસે કબર પૂજા કરાવશે. અરે પ્રભુ, આ ધર્મ ભ્રષ્ટ થઈ રહ્યો છે.
અરે ભક્તરાય, એને હું અટકાવી, તમારું સ્વાર્થ શું?
અરે પ્રભુ, સ્વાર્થ એટલે મારે છે બાજુ મુદ્દો છે.
અરે ભક્તરાય, હું તમને એક ચીજ આપું અને તમે પારણામાં પધરાવી સેવા કરજો. તમારા ઘરે પુત્રનું ભગવાન પૂછવાનો મંજ્યા મેળો ભાવ.
બહુ સારું.
અરે ભક્તરાય, હજી અવળું ફરીને હજી અવળું ફરીને કેમ ઉભા છો?
હા પ્રભુ. અરે પ્રભુ, સો રૂપિયા કાંઈ રૂપિયાવાળાનો કહેવાય. અરે પ્રભુ, એક પુત્રે કાંઈ પુત્રવાળાનો કહેવાય. અરે પ્રભુ, પુત્ર આપવો હોય તો આપની જેવા અને જગતમાં પૂજવા લાયક.
અરે ભક્તરાય, શું તમે મને લઈ જવા માંગો છો?
હા પ્રભુ.
પિતાને પુત્ર હું તમારું.
અરે પ્રભુ, જે અમર ડાલીનું પેલું પુષ્પ આપ્યું છે એનો બાળક પ્રગટ થાય એનું નામ શું રાખવું?
એનું નામ તમે વિરમદેવ રાખો.
અરે પ્રભુ, જે અમર ડાલીનું બીજું પુષ્પ આપ્યું છે એનો બાળક પ્રગટ થાય એનું નામ શું રાખવું?
એનું નામ તમે રામદેવ રાખો.
અરે પ્રભુ, આપને આવવાની નિશાની શું છે?
પગલે કાળો રંગ મેલો મરે. અરે ભક્તરાય, જ્યારે જ્યારે તમારા મહેલની અંદર કુમકુમના પગલા જણાય ત્યારે માનજો કે પ્રભુએ અવતાર લીધો.
હા પ્રભુ, આવો સારું. અરે પ્રભુ, જુનાગઢમાં નરસિંહ મહેતા થઈ ગયા છે, એને પણ તમે રાસલીલા બતાવી છે, તો તમારા ભક્તને પણ ઘણી હશે.
બહુ સરસ. ગરુડજી, ગોંદરીના કાંઠે જાઓ અને સોળસો ગોપીઓને રાસ લેવા બોલાયો.
એક પાંચસો રૂપિયા ઘનશ્યામભાઈ લક્ષ્મણભાઈ જેજેરિયા તરફથી આવે છે. બોલો રામા પીરની જય. એક સો રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની. અને આજનું જે કાંઈ બટુક ભોજન હતું તે સંજયભાઈ પ્રસન્નભાઈ ઝાપડિયા તરફથી આવે છે. બોલો રામા પીરની જય.
તો જોને શરદ પૂનમની રાતડી,
હા હા
ચાંદો ચડ્યો આકાશ. તો જોને સરખી સરખી આશા હેલડી
હા.
રમવા ઉતરી રાત.
હે મારે કૃષ્ણ નો યાર હે મારે કૃષ્ણ જોયા ના કોડ સૈયર ચાલો રે. કુંવર ને લાગુ પાય હરી હાલો રે. એ ગુણ ગાય ને લટિયો દાસ સૈયર ચાલો રે. સખી સાગર પૂનમની રાત સૈયર ચાલો રે.
ચાલો
આજ
રાત સૈયર ચાલો
ચાલો રે.
મુખડ છે લાલ લાલ સૈયર ચાલો. પણ દૂધે ભરી તલવાડી અને મોતીડે ગાંધી પાડી, કૃષ્ણજી ધોરડા ધોતિયા, હિરણી હિરણી રાધા પાણી ગાની રાજ સૈયર ચાલો રે. ગાઈને રસિયો ગાસ સૈયર ચાલો રે. મુખડ છે લાલ લાલ સૈયર ચાલો રે. ભલા કે કુમાને નવો પાવટા
પાવટા.
ગોવિંદ પાણી રાણી હાય મહારાજ વાળો કાન એ કાન તાર ખરું રે.
પાણી હાથ મણારા
કાન ઘોડા રે
એ કાઠે ને કાન
ઘડુલો સદાય મણારાજ મુરલી વાળો કાન એ કાન તાર ખરું રે.
મને ફડલો ચડાવ
ફેર મળી ગળો હિસકો રે, ફેર મળી ગળો હિસકો રે. મારી કાપડાની ગોઠમણા રે, બોલ લેવાળો કાન, હે કાન તારું ઝુમખડું રે.
અરે હા, અત્યારે મારા ભક્ત રાસલીલા લઈને પહોંચી ગયા છે અને આ ઘોર નિંદ્રામાં પણ છે. તો ગરુડજી મારા ભક્તને સામા કાંઠા સુધી પહોંચાડ્યા. અરે હનુમાનજી, તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, તમે મારી ધજાએ વાર કરી. અરે ગરુડજી, તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, હું તમને મારા લીલુડા ઘોડા તરીકે રાખીશ.
એક બસો રૂપિયા નિલેશભાઈ મકવાણા ખેટા ટેમ્બી તરફથી આવે છે. બોલો રામા પીરની જય.
અરે પરોળિયાઓ, તમારે પણ ચિંતા કરવાની કોઈ જરૂર નથી, હું તમને મારા ભમરિયા ભાલા તરીકે રાખીશ.